નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે જૂન બે હજાર ચોવીસમાં નવી gala swadhyaya pothi આવેલી છે નવનીતની, એનું solution છે. તો નવમો દાખલો ગણીશું અને બે પ્રવૃત્તિના દાખલા ગણીશું, એટલે તમારું ચેપ્ટર અહીં પૂર્ણ થઈ જશે. નવમો દાખલો આમ તમે જુઓ ને તો બહુ અઘરો લાગે છે, પણ રિયલમાં એવો અઘરો છે નહીં. જુઓ, નીચેની આકૃતિ માટે એક્સ શોધો. તો અહીં એક્સ શોધવાનો છે, આ એક્સ છે. જુઓ, તો અહીં બે ચતુષ્કોણ છે, કયા કયા? તો અહીં લખું, અહીં અહીંથી ગણીએ, ચલો. ધેરફોર અહીં એ બી સી ડી ચતુષ્કોણ એ બી સી ડી અને બીજો કયો છે X Y Z W, X Y Z W ચતુષ્કોણ છે. ઓકે, બે ચતુષ્કોણ છે. તો પહેલા ચતુષ્કોણ એબીસીડીની વાત કરીએ. ચતુષ્કોણ એ બી સી ડી માટે હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ આપણે તો આ બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? આ સો છે તો આ કેટલો થશે? એંસી. ખૂણો એ બરાબર એંસી અંશ, કૌંસમાં લખવાનું પાસ પાસેના ખૂણા, પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. આ એંસી અંશ આવ્યો તો સી, આ એ અને સી છે ને એ સરખા હોય, સામ સામેના ખૂણા, તો ધેરફોર ખૂણો સી બરાબર કેટલો આવ્યો? એંસી અંશ આવ્યો. એક મળી ગયો. અહીં લખવાનું સામ સામેના ખૂણા સી મળી ગયો. એ રીતે ડબલ્યુ લઈએ. હવે અહીંથી અહીં લખી દો, બરાબર? અહીં લીટી દોરી દઈએ એટલે મારા દાખલામાં થોડી આગળ ગણતા ફાવે. ચતુષ્કોણ કયો લઈએ આવું? X Y Z W, X Y Z W માટે હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, આ એંસી છે તો આ તો બંને સરખા જ હોય. વાય આ એંસી તો ડબલ્યુ એંસી, ખૂણો વાય બરાબર એંસી અંશ, ધેરફોર ખૂણો ડબલ્યુ બરાબર એંસી અંશ. સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણા. આવું જુઓ, આવું અહીં લઈ લો, ડબલ્યુ ઓ સી એ ત્રિકોણ છે, તો ત્રિકોણ ડબલ્યુ ઓ સી માટે ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો ડબલ્યુ કેટલો છે? ડબલ્યુ એંસી અંશ, તો એંસી અંશ વત્તા ઓ કેટલો છે? ઓ એટલે એક્સ છે, તો એક્સ શોધવાનો છે. સી કેટલો લાયા છો તમે? તો સી એ એંસી અંશ છે, તો એકસો ને એંસી અંશ. તો એક્સ બરાબર એકસો એંસી અંશ ઓછા એંસી ને એંસી એકસો સાઠ પેલી બાજુ એટલે માઇનસ થશે, તો એક્સ બરાબર એકસો એંસીમાંથી સાઠ બાદ કરો તો વીસ અંશ.
તો વિદ્યાર્થી મિત્રો, નવમામાં કેટલો જવાબ આવી ગયો? વીસ અંશ આવી ગયો. ઓકે, આ રીતે તમારે આ ત્રિકોણ છો, આ થોડું આમ થઈ ગયું છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ તમને આપેલી છે, એ પણ તમને ગણાવી દઈએ છીએ. શું કહે છે? નીચેના સમાંતર ચતુષ્કોણ માટે એક્સ વાય ઝેડ શોધો. હવે એક્સ વાય અને ઝેડના મૂલ્યો આપણે શોધવાના છે. હવે આ પચીસ છે, તો આ તમે જુઓ તો આ સમાંતર રેખા અને આ છેદિકા થશે. હવે આ પાંત્રીસ છે તો આ પાંત્રીસ થશે ઝેડ, આ પચીસ છે તો આ એ પચીસ થશે. તો તો ઝેડ શોધવાનું છે, ઝેડનું મૂલ્ય પચીસ આવી ગયું, તો ધેરફોર ખૂણો ઝેડ બરાબર પચીસ અંશ. તો યુગ્મ કોણ, યુગ્મ કોણના માપ કેવા હોય વિદ્યાર્થી મિત્રો? સરખા હોય, એટલે યુગ્મ કોણ તો આવી ગયો. તો એક મૂલ્ય આવી ગયું ઝેડ બરાબર પચીસ. ઊભા રહો, ઝેડ બરાબર પચીસ ને પોત્રીસ છે, જુઓ આ એટલે પોત્રીસ, તગડું કરી દઈએ, ઝેડ બરાબર પાંત્રીસ અંશ. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો અહીં કંઈ આપ્યું નથી તો ઓ કરી દઈએ. તો આ એ ઓ ડી એ ત્રિકોણ થશે. ત્રિકોણ એ ઓ ડી માટે ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. તો એક્સ વત્તા કેટલો આવ્યો? એકસો દસ આપેલા જ છે, વત્તા આ પચીસ આવ્યો, પચીસ બરાબર એકસો એંસી. તો એક્સ બરાબર એકસો એંસી, એકસો દસના પચીસ તો એકસો પોત્રીસ અંશ. તો ખૂણો એક્સ બરાબર એકસો એંસી, એકસો ચાલીસ અને ચાલીસ એટલે પિસ્તાલીસ આવશે. એકસો એંસીમાંથી પોત્રીસ જાય એટલે એટલે એક કેટલો આવ્યો? પિસ્તાલીસ. તો ઝેડ આવ્યો પાંત્રીસ અંશ આવી ગયો, એક્સ પિસ્તાલીસ આવી ગયો. હવે વાય શોધવાનો છે, તો વાય અહીં છે વિદ્યાર્થી મિત્રો. વાય કઈ રીતે શોધવાનો? તો એ એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. વાય કેટલો આવશે તો તમને ગણીને બતાવી દઉં છું. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો વાય કેટલો આવે? તો વાયનું મૂલ્ય છે અહીં જુઓ તો ઝેડ પાંત્રીસ લાયા, એક્સ પિસ્તાલીસ લાયા, તો વાય બરાબર પંચોતેર અંશ આવશે. બરાબર છે? અહીં કઈ રીતે આવ્યા તો જો અહીં સમજાવું તમને.
આ એકસો દસ છે, બરાબર? આટલો તો આ કેટલો થાય? આ એકસો દસ, તો આ રૈખિક જોડ થયો એકસો દસ, તો આ સિત્તેર થશે. તો આ ત્રિકોણ થઈ ગયું. તો આ ત્રણ, તો વાય બરાબર એકસો એંસી અંશ ઓછા સિત્તેર ને પાંત્રીસ, તો સિત્તેર વત્તા પાંત્રીસ અંશ, તો એકસો એંસી અંશ ઓછા સિત્તેર, એંસી, નેવું, સો, એકસો પાંચ અંશ. હવે એકસો એંસીથી એકસો પાંચ બાદ કરો તો પંચોતેર અંશ. તો વાય બરાબર પંચોતેર. આ પંચોતેર લખાઈ ગયા. તો એક્સ પિસ્તાલીસ આવ્યા, વાય પંચોતેર આવ્યા અને ઝેડ પાંત્રીસ આવ્યા. ઓકે, ચલો અહીં જુઓ, નીચેની આકૃતિમાં એડી સમાંતર, આ બે ઊભો લીટો હોય એને સમાંતર કહેવાય. એડી એટલે આ એડી, એક્સ વાય તો આ એક્સ વાય અને બીસી તો આ બીસી, એ બધા કેવા છે? સમાંતર છે. એટલે આ બધી લીટીઓ છે, સમાંતરનો મતલબ આ રીતે જઈ શકે છે, બરાબર છે? અને એસી સમાંતર ડીવાય, તો એસી તો આ આમ છે અને ડીવાય, કહેવાનો મતલબ આ રીતની આકૃતિ છે. તો એક્સ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સ શોધવાનું છે. તો તમે જુઓ તો એ, બી અને સી, ત્રિકોણ એ બી સી ના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ. તો આ પચાસ છે, આ સાઠ છે, તો સી મળી જશે. તો સી બરાબર એકસો એંસી અંશ ઓછા પચાસ વત્તા સાઠ કરી દઈએ, તો એકસો એંસી અંશ ઓછા પચાસના સાઠ એટલે એકસો દસ. તો અહીં કેટલો આવ્યો સી? સિત્તેર અંશ આવ્યો, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આપણને સી મળી ગયો સિત્તેર અંશ. તો તમે જો આ રીતે લીટી લંબાવો તમે, તો આ આખો ચતુષ્કોણ તૈયાર થશે. હવે આ છે એ કેટલો લાયા આપણે? સિત્તેર અંશ. તો આ બંને ખૂણા કેવા થશે? પૂરક કોણ. એટલે આ કેટલાનું થશે? સિત્તેર એટલે એકસો દસ અંશ. હવે ચતુષ્કોણમાં સામસામેના ખૂણાની જોડ કેવી હોય? સરખી હોય. એટલે આ એકસો દસ, તો આ ડી ગણો તો ડી છે એ પણ કેટલો થશે? એકસો દસ અંશ થશે. એટલે ડી એટલે એક્સ, તો એકસો દસ અંશ. તો એ લખવાનું ચતુષ્કોણના સામસામેના ખૂણા, અને ડી છે એ જ એક્સ છે, એટલે અહીં ડી લખ્યું છે એકસો દસ અને પછી એક્સ બરાબર એકસો દસ અંશ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાનો છે.